યુનિવર્સિટીના સત્તાધીશોને આ અંગે કોઈ જ ફરિયાદ નથી મળી તેવું કહેવામાં આવી રહ્યું છે, પરંતુ આ મામલે સીસીટીવી ચેક કર્યા બાદ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
પ્રણામ. આપણી વીર નર્મદ દક્ષિણ Gujarat યુનિવર્સિટીની વિવિધ પરીક્ષાઓ જે ચાલી રહી છે તેમાં અલગ અલગ માધ્યમથી જે મહિલા સ્ક્વોડ દ્વારા મહિલા વિદ્યાર્થિનીઓની જે તપાસણી કરવાની પદ્ધતિ સામે જે ફરિયાદ આવી છે, એની લિખિત ફરિયાદ કોઈપણ પ્રકારે યુનિવર્સિટીને મળેલ નથી, પરંતુ ઓનલાઈન સ્કોડ સાથે ખૂબ ટૂંક સમયમાં ચર્ચા કરીને સાચી માહિતી મેળવવાનો આદેશ પરીક્ષા વિભાગને કરી દેવામાં આવ્યો છે અને પરીક્ષા વિભાગ અમારી પાસે રહેલા સીસીટીવી સર્વેલન્સ દ્વારા અને સ્કોડ દ્વારા મળેલા ઇનપુટ્સને આધારે જરૂરી તપાસ કરવાના આદેશો પણ કરવામાં આવ્યા છે.
દેશભરમાં આજે ધામધૂમથી ઈદની ઉજવણી કરવામાં આવી હતી.